કેમ છો બધા, મજામાં? આશા રાખું છું કે તમે આપણે જે આંકડાશાસ્ત્ર ચેપ્ટરની શરૂઆત કરી હતી, જેના આપણે ટોટલ એક થી પંદર લેક્ચર પૂરા કર્યા હતા, તો આજે આપણે લેક્ચર નંબર સોળ ની અંદર કન્ટિન્યુ આંકડાશાસ્ત્ર ચેપ્ટર આપણે પૂરું કરવા જઈશું, બરાબર છે? તો હું EKTA CLASSES માંથી SAHIL SIR આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તો આજના આપણે આ લેક્ચરની અંદર ટોટલ બીજા બે દાખલા શીખવાના છે, એટલે કે સ્વાધ્યાય તેર પોઈન્ટ બે ના દાખલા નંબર ત્રણ અને સ્વાધ્યાય તેર પોઈન્ટ બે નો દાખલા નંબર ચાર. તો આજે આપણે સોળમા લેક્ચરમાં બીજા બે દાખલા ભણીશું, બરાબર છે? તો બિલકુલ ટાઈમ બગાડ્યા વગર આપણે સ્ટાર્ટ કરી દઈએ. તો સ્વાધ્યાય તેર પોઈન્ટ બે નો દાખલા નંબર ત્રણ શું કહે છે કે નીચેની માહિતી એક ગામમાં બસો કુટુંબો માટે તેમના ઘર ચલાવવા માટેની કુલ માસિક ખર્ચનું આવૃત્તિ વિતરણ દર્શાવે છે, બરાબર છે? તો કુટુંબના માસિક ખર્ચનો BAHULAK શોધો. તમને યાદ હશે કે આપણે જે બહુલકના આગળ લેક્ચર કર્યા એક થી ચાર લેક્ચર, જેની અંદર આપણે આ દાખલાનો BAHULAK શોધેલો હતો, બરાબર છે? હવે આગળ શું કહે છે? તથા કુટુંબોના માસિક ખર્ચનો madhyak પણ શોધો. તો આજે આની અંદર આપણે BAHULAK આગળ શોધી નાખ્યો, હવે આજે આપણે madhyak શોધીશું, બરાબર છે? તો તમને ખબર જ છે કેમ તો કે આને આપણે કહીએ છીએ વર્ગ. તો મને જે વર્ગ આપેલા એ મેં લખી રાખ્યા અને નીચે આપણને આપેલી છે આવૃત્તિ, તો એ આવૃત્તિ પણ આપણે લખી નાખી. હવે આપણે પદ વિચલનની રીત ચાલતી હતી, તમને ખબર જ છે, એકની એક વસ્તુ બેઝિક છે, બરાબર? તો સૌથી પહેલા આપણે આવૃત્તિનો શું કરી દઈશું? સરવાળો. ચલો આપણે સરવાળો કરીએ તો ચાર ને ત્રણ સાત, સાત ને આઠ પંદર, પંદર ને પાંચ સત્તર, સત્તર ને છ ત્રેવીસ અને ત્રેવીસ ને સાત ત્રીસ, ત્રીસ નો જીરો વધી પડી ત્રણ, ત્રણ ને બે પાંચ ને ચાર નવ, નવ ને ત્રણ બાર ને બે ચૌદ, ચૌદ ને ત્રણ સત્તર, સત્તર ને બે ઓગણીસ ને એક વીસ. સમજ્યા? એટલે કેટલા થયા મારા સિગ્મા એફઆઈ? બસો.
બરાબર છે? મને ટોટલ બસો લોકોનું આવેલું છે, જે ઓલરેડી મને રકમમાં આપેલું જ હતું. પણ તમને ખબર જ છે આપણે કેમ ગણીએ છીએ, તો કે કોઈ વખત આપણે રકમમાં આપણે જે રકમ આપી હોય પેપરમાં અને એ તમે દાખલો જોઈ જોઈને જ્યારે લખતા હો પેપરની અંદર, તો કોઈ વાર ભૂલથી એકની એક આવૃત્તિ કદાચ બે વાર લખાઈ જાય, કાં તો કોઈ લખવાની ભૂલી જવાય, તો આપણા આખે આખો દાખલો શું પડે? ખોટો પડે. એટલે આપણે શું કરી દેવાનું? વેરીફાઈ કરી દેવાનું. ચલો બસો બસો થઈ ગયા, મતલબ આવૃત્તિ લખવા મારી કોઈ ભૂલ થઈ છે નહીં. હવે તમને ખબર છે ત્રીજું ખાનું કોનું આવશે? મધ્ય કિંમત, જેને આપણે શું કહીએ છીએ? એક્સઆઈ. તો મધ્ય કિંમત શોધીએ. કેમ નહીં શોધશું? તો કે આ બંનેનો સરવાળો કરવાનો, ભાગ્યા કેટલા કરી દેવાના? બે. કોણ બંને? એટલે કે અધસીમા પહેલું હોય અને ઉધ્વસીમા, એ બેનો સરવાળો. તો હજાર વત્તા પંદરસો એટલે કેટલા થાય? પચીસો. પચીસો ભાગ્યા બે એટલે તમારો જવાબ આવશે બારસો ને પચાસ. બારસો પચાસ. હવે શું કરવાનું? તમારે જોવાનું કે વર્ગ લંબાઈ કેટલી છે? બધે પાંચસો પાંચસો. વર્ગ લંબાઈ એટલે શું? તો કે પાછળ વાળું માઇનસ આગળ વાળું, એટલે કે ઉધ્વ સીમા માઇનસ અધઃ સીમા. કેટલી છે? પાંચસો પાંચસો છે, તો પાંચસો પાંચસો ઉમેરીએ તો બારસો પચાસ માં પાંચસો ઉમેરો, કેટલા થશે? સત્તરસો પચાસ. બીજા પાંચસો ઉમેરો, બાવીસો પચાસ, પછી સત્યાવીસો પચાસ, પછી બત્રીસો પચાસ, સાડત્રીસો પચાસ, પછી બેતાલીસો પચાસ અને સુડતાલીસો પચાસ. તો આ તમને કોણ મળી ગયો? એક્સઆઈ. હવે આ એક્સઆઈ ની અંદર વચ્ચે વચ્ચે આપણે કોને, મતલબ કઈ વેલ્યુ પસંદ કરીશું? એ ની, જેને આપણે શું કહીએ છીએ? ધારેલો madhyak. તો વચ્ચે વચ્ચે કેમનું ડિસાઈડ થશે? ઉપરથી ત્રણ જણ છોડ દો, નીચેથી ત્રણ જણ છોડ દો. ચલો ત્રણ ત્રણ કેન્સલ થઈ ગયા, તો વચ્ચે કેટલા જણ વધ્યા? ટોટલ બે. હવે આ બંનેમાંથી જેની કિંમત નાની હોય એને આપણે શું કહીએ છીએ? ધારેલો madhyak એ. તો સત્યાવીસો પચાસ અને બત્રીસો પચાસ માંથી નાની કિંમત આ છે, જેને હું કહી દઉં છું એ, અને બોક્સ બનાવી દઈએ. ફરી તમારે શું શોધવાનું છે? યુઆઈ. યુઆઈ એટલે શું? X I minus A upon H. બરાબર? કેમ નો શોધવાનું? તો કે તમે લોકોએ જ્યાં આગળ ધારેલો madhyak રાખ્યો ત્યાં આગળ જીરો લખી નાખવાનું. હવે જીરો પછી શું આવે? તો કે નીચે એક, બે, ત્રણ, ચાર. અને જીરો ની પહેલા શું આવે? તમને ખબર જ છે, માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ. એકદમ સિમ્પલ, સમજ્યા? બિલકુલ ઉતાવળ કરવાની જરૂર નથી. એકની એકને રીતે જ આપણે ચલાવીએ છે. ખાલી તમારે થોડીક પ્રેક્ટિસ કરો તો આખે આખું ચેપ્ટર એકદમ સહેલામાં સહેલું છે. બરાબર છે? ગૂંખવાની બિલકુલ જરૂર નહીં. હવે તમારે શું શોધવાનું છે? F I U I. હવે સિમ્પલ, એટલે કે એફઆઈ અને યુઆઈ નું શું કરવાનું છે? ગુણાકાર.
તો આપણે હાથ મૂકીને ગણીએ છીએ, તમને ખબર જ છે. તો એફઆઈ કઈ છે? આઈ રહ્યો, દેખાય છે તમને. યુઆઈ કઈ છે? આઈ રહ્યો. આ બંનેનો શું કરવાનો છે? ગુણાકાર. સમજ્યા? તો આમ હાથ મૂકી રાખવાનો. તો એક બેસ્ટ ટેકનિક શીખવાડું. પેલા તો જ્યાં ઝીરો છે ત્યાં ઝીરો લખી નાખો. હવે આ જુઓ, માઇનસ વાળા છે તો મને ખબર જ છે મારો જવાબ શેમાં આવશે? માઇનસમાં. તો પેલા ત્રણ શું લખી નાખ્યા? માઇનસ. હવે સિમ્પલ તમે જેમ ગુણાકાર કરો છો એવો ગુણાકાર કરવાનો, એટલે કે ચોવીસ ગુણ્યા ત્રણ. તો તમને ખબર જ છે ચોવીસ તરી કેટલા થશે? બોતેર. પછી આવો હાથ મૂકવાનો, ચાલીસ દુ એસી, સમજ્યા? તેત્રીસ એકા તેત્રીસ, બરાબર? હાથ મૂકશો તો ભૂલ પડશે ને. અઠ્યાવીસ ગુણ્યા જીરો, આપણે એડવાન્સમાં જીરો લખી નાખ્યો છે. ત્રીસ એકા ત્રીસ, પછી બાવીસ દુ ચુમ્માલીસ, પછી સોળ તરી અડતાલીસ અને નીચે સાત ચોક અઠ્યાવીસ. તો આ મને કોણ મળી ગયો? F I U I. હવે મારે એનો શું કરવાનો છે? સરવાળો. તો કેમનો તમે કરશો? જેને આપણે કહીએ છીએ સિગ્મા એફઆઈ યુઆઈ. તો તમને આની બી ટેકનિક શીખવાડી દીધી મેં કે ભાઈ ધન કિંમતનો સરવાળો માઇનસ ઋણ કિંમતનો સરવાળો. કાન ખોલીને સાંભળો, કરવાનો તો બેવનો સરવાળો જ છે. ખાલી શું હતા કે ધનનો સરવાળો, પછી આ બધા માઇનસ નો એક હોલસેલમાં એક જ માઇનસ મૂકી દેવાનો અને પછી પેલાનો બી શું કરવાનો? સરવાળો જ કરવાનો. સમજ્યા? તો પેલા ધન કિંમતનો સરવાળો કરીએ તો આઠ ને આઠ કેટલા થશે? સોળ. સોળ ને ચાર કેટલા થશે? વીસ. તો વીસ નો શું મૂકી દઉં? ઝીરો. વધી પડી બે. બે ને ત્રણ કેટલા થાય? પાંચ. પાંચ ને ચાર નવ, નવ ને ચાર તેર, તેર ને બે પંદર. એટલે મારો સરવાળો આવ્યો એકસો ને પચાસ. સમજ્યા? એકસો ને પચાસ. હવે શું કરવાનું? માઇનસ ઋણ કિંમતનો સરવાળો. તો જો ત્રણ ને બે કેટલા થશે? પાંચ. સમજ્યા? અને સાત ને આઠ પંદર ને ત્રણ અઢાર, તો કેટલા થશે? એકસો ને પંચ્યાસી. હવે તમને આ બેની બાદબાકી કરવાની છે. સિમ્પલ લોજિક છે. એકસો પચાસ માંથી એકસો પંચ્યાસી બાદ કરવાના છે, જે કોઈ દાડ થાય નહીં. કેમ? એકસો પચાસ નાની કિંમત છે અને એકસો પંચ્યાસી મોટી કિંમત છે. તો નાની સંખ્યામાંથી મોટી સંખ્યા બાદ ના થાય, તો મોટી સંખ્યામાંથી નાની બાદ કરો અને જે જવાબ આવે એમાં આગળ કઈ નિશાની મૂકી દો? માઇનસ. એટલે કે એકસો પંચ્યાસી માંથી પચાસ જાય એટલે કેટલા વધે? પાંત્રીસ. બરાબર છે? અને મોટાની નિશાની આપવાની, મોટી સંખ્યા એકસો પંચ્યાસી છે એ માઇનસ છે, તો માઇનસમાં, એટલે કે મારો સિગ્મા એફઆઈ યુઆઈ કેટલો આવ્યો? માઇનસ પાંત્રીસ. હવે તમારે વર્ગ લંબાઈની જરૂર પડશે, તો નીચે લખી નાખીએ વર્ગ લંબાઈ.
જેને આપણે કહીએ છીએ એચ. કેમની શોધવાની? પાછળ વાળું માઇનસ આગળ વાળું, એટલે કે ઉધ્વ સીમા માઇનસ અધ સીમા. તો પંદરસો માઇનસ હજાર એટલે કેટલા આવી જશે? પાંચસો. બરાબર છે. હવે પદ વિચલનની રીતનું સૂત્ર લખી નાખો. madhyak એક્સ બાર બરાબર A plus sigma F I U I upon sigma F I into H. હવે બધાની કિંમત આપણે મૂકીએ શાંતિથી. જુઓ, માટે એક્સ બાર બરાબર, ચલો એ ની કિંમત જુઓ કઈ આગળ છે? એ ની કિંમત આઈ રહી, કેટલી છે? સત્યાવીસો પચાસ. તો આપણે લખીએ સત્યાવીસો પચાસ, પછી વત્તાનો વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ કઈ છે? આઈ રહ્યા માઇનસ પાંત્રીસ, કૌંસની અંદર લખવાનું ભાઈ, માઇનસ છે નિશાની, પેલા મોટો કૌંસ, ચલો માઇનસ પાંત્રીસ, સમજી ગયા? હવે નીચે સિગ્મા એફઆઈ આવી ગયા કેટલા છે? બસો. ચલો લખો બસો, અને એચ કેટલા છે? પાંચસો ગુણ્યા પાંચસો. બરાબર. હવે કાલે આપણે જોયેલા આગળના લેક્ચરમાં એમ સિમ્પલ સાદું રૂપ, આ માઇનસ છે આ પ્લસ છે, બંને લડ્યા, કોણ જીતશે? માઇનસ. તો આ બંને નિશાની હટાવીને આપણે કેટલી વાર માઇનસ લખી નાખવાનો? એક જ વાર. પછી પેલા પાંચસો ને કઈ બોલાવી દેવાના અંદર, કેમ ઠંડી લાગી ભાઈ, થાકી ગયો. તો સાદું રૂપમાં એક્સ બાર બરાબર સત્યાવીસો પચાસ, આ થઈ ગયું માઇનસ. ચલો હવે આમ પાડો, આ પાંત્રીસ, જોજો હા, પાંચસો કઈ આવી ગયા અંદર, અને બસો એવા ને એવા. સિમ્પલ છે, ખાલી નિશાની જ બદલી અને પેલા અંદર બોલાવે. હવે મારે જે છે ને આ કૌંસનો પેલા વહીવટ કરવાનો, જે આપણે બસો સત્યાવીસો પચાસ કશું કરવાની જરૂર છે નહીં. તો કેમ આપણે કરીશું? કે પહેલા તો આ જુઓ, મીંડું મીંડું ઉડી ગયા, એક બે એક બે, સિમ્પલ. શું વધ્યું તમારી જોડે લખો, શું વધ્યું આટલું ઉડાયા પછી? એક્સ બાર બરાબર સત્યાવીસો પચાસ માઇનસ શું શું વધ્યું? તો કે પાંત્રીસ ગુણ્યા પાંચ ભાગ્યા બે. હવે પાંત્રીસ ગુણ્યા પાંચ કરવાના અને એને બે વડે ભાગી નાખવાના, સિમ્પલ છે. તો એક્સ બાર બરાબર સત્યાવીસો પચાસ માઇનસ પાંત્રીસ ગુણ્યા કેટલા કરવાના છે? પાંચ. તો તમને ગુણાકાર આવડતો જશે તો બી આપણે રફ પેજ લઈ લઈએ થોડું, બરાબર. કોઈક છોકરાને બિચારા સમજમાં ના આવતું હોય, સાહેબ કેમનો થાય ગુણાકાર, થોડું બતાવી દો ને, બતાવી દઈએ. જોઈ લો પેલા શું કરવાનું છે, પાંત્રીસ ગુણ્યા પાંચ. ચલો કરીએ, પાંત્રીસ ગુણ્યા પાંચ, આ રીતે ગુણાકાર થાય. જો પાયે પાયે પચીસ, પચીસ નો પાંચ અહીં મૂકવાનો અને વધી પાડવાની બે, પછી એનો ગુણાકાર પાંચ તરી પંદર ને બે, પંદર વત્તા બે કેટલા થાય? સત્તર. એટલે શું જવાબ આવ્યો મારો? એકસો ને પંચોતેર. તો આપણે લખીએ ચલો ગુણાકારનો જવાબ એકસો પંચોતેર અને નીચે શું? ભાગ્યા બે. હવે આ તમે મોઢે બી થઈ જાય બધા. એકસો પંચોતેર ના અડધા ભાગ્યા બે નો મતલબ શું થાય? અડધા. તો પેલા એકસો પંચોતેર ના અડધા નહીં ખબર પડતી, એકસો સિત્તેર ના અડધા કરતા આપણે કેટલા? એકસો સિત્તેર ના અડધા કેટલા થાય? તો કે સો ના અડધા પચાસ, સિત્તેર ના અડધા પાંત્રીસ, એટલે પંચ્યાસી થાય. હવે વધ્યા કેટલા તમારા જોડે ઉપર? પાંચ. પાંચ ના અડધા કેટલા થાય? અઢી. તો પંચ્યાસી વત્તા અઢી એટલે કેટલા? સિત્યાસી પોઈન્ટ પાંચ થાય. પણ કોઈ છોકરાને એવું મોઢે ગણતા ના આવડે તો શું કરવાનું? તો તો સિમ્પલ પકાતા ભાગાકાર કરવો પડે. કોનો ભાગાકાર? કે એકસો પંચોતેર ભાગ્યા કેટલા કરો? બે. તો એ બી કરીને દેખાડ દઉં છું, બરાબર? કોઈ મૂંઝાવાની જરૂર નહીં. એકસો ને પંચોતેર ભાગ્યા કેટલા? બે. તો બે નો ઘડિયો તમને ખબર જ છે, બે અઠ્ઠા કેટલા થશે? સોળ. ચલો આવું થયું, કેટલા વધ્યા? એક વધ્યો. સત્તર માંથી સોળ જાય, કેટલા વધ્યા? એક. હવે બે ના ઘડિયામાં એક આવે નહીં, તો પાંચ ને નીચે બોલાય દો, સમજ્યા? બે સત્તા કેટલા કરતો? ચૌદ. કેટલા વધ્યા? ફરીથી એક. હવે બે ના ઘડિયામાં એક નહીં આવતો, ઉપર એ બાજુ કોઈ સંખ્યા એટલે કે કોઈ નંબર વધ્યો છે નહીં, તો મારે ભાગ ના ચાલે નહીં, શૂન્ય મૂકવાની અને અહીં શું મૂકવો પડશે? પોઈન્ટ. સમજ્યા? તમને ભાગાકાર આગળ એક થી પંદર લેક્ચરમાં જોરદાર શીખવાડ્યા, એટલે શાંતિથી સિરીઝ આખી જોશો તો તમને આવડી જ જશે, સમજ્યા? હવે બે પંચા કેટલા થશે? દસ. એટલે શું જવાબ આવી ગયો તમારો? સિત્યાસી પોઈન્ટ પાંચ. આનો સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી દેજો, બરાબર છે? હું રફ પેજ હટાવી દઉં છું, તો ભાગાકાર આપણે પછી હટાવી દઈએ. સિત્યાસી પોઈન્ટ પાંચ પેલા લખી જ દઈએ. એક્સ બાર બરાબર સત્યાવીસો પચાસ માઇનસ સિત્યાસી પોઈન્ટ પાંચ. હવે આ યાદ એની બાદ બાકી. બાદ બાકી કેમ નહીં થાય ભાઈ? બોલી બોલી થાકી ગયો એક થી પંદર લેક્ચરમાં કે સરવાળો કરવો હોય બાદ બાકી, પોઈન્ટ વાળી સંખ્યાઓમાં એક જ રૂલ્સ છે કે પોઈન્ટની નીચે પોઈન્ટ આવવો જોઈએ, મતલબ પોઈન્ટ આપણે લાઈનમાં ગોઠવી દેવાના. તો જો સિત્યાસી પોઈન્ટ પાંચ નો પોઈન્ટ કઈ છે? આવી ગયો. હવે સત્યાવીસો પચાસ નો પોઈન્ટ કઈ છે? કોઈને એવો પ્રશ્ન હોય કે નહીં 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 બકા, જ્યારે લખેલો ના હોય તો કઈ હોય? છેલ્લે લાસ્ટમાં હોય. તો આપણે સત્યાવીસો પચાસ પહેલા લખીએ, જોજો હા ભાઈ, સત્યાવીસો પચાસ એનો પોઈન્ટ કઈ છે? આવી ગયો, જો દેખાવ છેલ્લે. હવે કોણ છે આપણી બીજી સંખ્યા? સિત્યાસી પોઈન્ટ પાંચ. પણ પહેલા શું મૂકી દો? પોઈન્ટ. અને ફરી બી શું મૂકી દો? પોઈન્ટ. જો આ ક્રમમાં ગોઠવાઈ ગયા. હવે બીજી સંખ્યા લખો. ચલો પોઈન્ટ પહેલા કોણ છે? સિત્યાસી. તો સિત્યાસી આ રીતે લખવા પડશે. પોઈન્ટ પાંચ છે તો પાંચ નો કઈ લખવું પડશે? પાંચ. શું કરવાનું છે મારે? કે બાદ બાકી, તો બાદ બાકી. તો કોઈ કે સાહેબ આ વધેલી જગ્યાએ શું કરવાના? જીરો મેલ દેવાના. ચલો મૂકો જીરો Zero zero. હવે બાદબાકી કેમ નહીં થાય? તમે નાના હતા જેમ કરતા હતા એનું એક કશો ફરક ના પડે. આવા પોઈન્ટ ભૂલી જાઓ. જીરો થી પાંચ જાય ના જાય, જીરો થી સાત જાય ના જાય, બાજુ જાઓ પાંચ ના કેટલા કર દો અહીં ચાર, અહીં કેટલા આપો નવ અને કેટલા કરો દસ. હવે દસ માંથી પાંચ જાય તો પાંચ, નવ માંથી સાત જાય તો બે, ચાર માંથી આઠ જાય તો કે ફરીથી એવું ને એવું થયું. સમજ્યા કે સાહેબ ચાર માંથી આઠ જતા નહીં, તો ફરી બાજુમાંથી માંગી લો એટલે અહીં છ કરી દો અને અહીં દસ પડે, સમજ્યા? દસ પડે તો દસ વત્તા ચાર એટલે કેટલા થઈ જાય? ચૌદ. પણ ચૌદ માંથી આઠ બાદ કરો, ચલો ચૌદ માંથી આઠ જાય તો કેટલા વધે? કે છ. સમજ્યા? છ માંથી જીરો જાય તો છ અને બે માંથી જીરો જાય તો બે, એટલે શું છવ્વીસો હા બાસઠ પોઈન્ટ પાંચ. બરાબર. તો કોઈ વિદ્યાર્થીને આનો સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી દે, બરાબર છે. હવે હું હટાઈ દઉં છું, બરાબર. શું આવે તમારો છવ્વીસો બાસઠ પોઈન્ટ પાંચ? ઓકે, જવાબ આવી ગયો આપણો. તો એક્સ બાર બરાબર છવ્વીસો બાસઠ બે હજાર છસો ને બાસઠ પોઈન્ટ પાંચ. ખાસ વાત, એસી માંથી એસી માર્ક લાવવા હોય તો જવાબમાં આંકડાશાસ્ત્ર ચેપ્ટરમાં ખાસ યાદ રાખજો કે એકમ લખવાનો ભૂલાય નહીં, નિકર તમારી ગેમ પૂરી થઈ ગઈ, સમજી લો. એકમ કયા કરતા કે તમારો જે વર્ગ હોય ને એમાં અહીં લખીને આવે જો દેખાય છે શું કે રૂપિયામાં, એટલે આ શું મળ્યા મને રૂપિયા, સમજ્યા? તો પાછળ રૂપિયા લખવાનું, તો તમને પૂરેપૂરા એસી થી એસી માર્ક આપતા કોઈ રોકી નહીં શકે. અને નીચે શું લખવાનું? આમ માંગેલ આપેલી માહિતીનો madhyak શું બે હજાર છસો બાસઠ પોઈન્ટ પાંચ રૂપિયા મળે છે. તો આ સાથે તમારો આ દાખલો શું થઈ જાય છે? પૂરો. તો કઈ કર્યું નહીં, જે આપણી પ્રોસિજર છે એ જ આપણે ફોલો કરી છે. ચલો ફાસ્ટ ફાસ્ટ સ્ક્રીનશોટ પાડ લો, પછી આપણે નેક્સ્ટ દાખલો જોઈ લઈએ, બરાબર છે. કોઈ વિદ્યાર્થી જો ચેનલમાં બકા નવો આવ્યો હોય અને ડાયરેક્ટ આ લેક્ચર જોતો હોય તો ભાઈ એને એવું લાગશે કે આ શું ચાલી રહ્યું છે, એટલી બધી સ્પીડમાં કમનું ભણાવે છે સાહેબ, સમજ્યા? કોઈ સ્ટેપ તો સમજાવતા નહીં, પણ બહુ ડિટેલમાં આગળના લેક્ચરોમાં શીખવાડ્યું છે, તો વારાફરતી સ્ટેપ બાય સ્ટેપ જોશો તો તમને ખબર પડી જશે. તો આપણે આગળ વધીએ, સમજ્યા? આજના લેક્ચરનો છેલ્લો દાખલો કયો છે? સ્વાધ્યાય તેર પોઈન્ટ બે નો દાખલા નંબર ચાર. હવે આની અંદર બી સેમ વસ્તુ દેખાય છે, BAHULAK બી શોધવાનો તો આપણે આગળ BAHULAK શોધીને આયા, અત્યારે આની અંદર આપણે madhyak શોધવાનો છે. તો જેમ કર્યું એમ આપણે ફટાફટ જે વર્ગ આપેલે વર્ગ લખી નાખ્યા, સમજી ગયા? આવૃત્તિ આપી હતી આવૃત્તિ લખી નાખી. હવે ફટાફટ આપણે આવૃત્તિનો શું કરી દઈએ? સરવાળો. ચલો ફટાફટ કરવા લાગો, જેને આપણે શું કહીએ છીએ? Sigma F I. ચલો સરવાળો કરીએ.
ત્રણ વત્તા આઠ કેટલા થશે? અગિયાર. અગિયાર વત્તા નવ વીસ, પછી વીસ ને દસ ઉમેરી દો, ચલો ત્રીસ, ત્રીસ ને ત્રણ ત્રેવીસ ને બે પચીસ. તો ભાઈ સિગ્મા એફઆઈ મારો કેટલો આવ્યો? પચીસ. હવે મારે મધ્ય કિંમત શોધવાની છે એક્સઆઈ. કેમની શોધવાની? આ બંનેનો સરવાળો ભાગ્યા બે, એટલે કે પંદર વત્તા વીસ ભાગ્યા કેટલા કરતો? બે. પંદર વત્તા વીસ એટલે કેટલા થશે તમને એ બી ખબર છે, પાંત્રીસ. અને પાંત્રીસ ના અડધા કેટલા થાય? કોઈ નહીં આવડતું તો સત્તર દુ ચોત્રીસ થાય. તો ચોત્રીસ ના અડધા કેટલા થાય? સત્તર. તો પાંત્રીસ ના અડધા તો ઝીરો પોઈન્ટ પાંચ ના બે ટુકડા કરી દો. એક ના બે ટુકડા કેટલા થાય? ઝીરો પોઈન્ટ પાંચ. તો સત્તર વત્તા ઝીરો પોઈન્ટ પાંચ એટલે શું થશે? સાડા સત્તર, એટલે કે સત્તર પોઈન્ટ પાંચ. તો ખબર પડે તમને કેટલી તમારી મધ્ય કિંમત આવી? સત્તર પોઈન્ટ પાંચ. કોઈ કે ના ખબર પડી? સત્તર પોઈન્ટ પાંચ ના ડબલ કેટલા? સત્તર ના ડબલ કેટલા? ચોત્રીસ. અને ઝીરો પોઈન્ટ અડધા ના ડબલ કેટલા થાય? આખા. તો ચોત્રીસ ને થઈ ગયા ને પાંત્રીસ. સમજી ગયા? હવે એ રીતે વર્ગ લંબાઈ ચેક કરો તો બધે કેટલી છે? પાંચ પાંચ ની ગેપ છે. તો હું શું કરીશ? આની અંદર પાંચ પાંચ ઉમેરતો જઈશ. ચલો સત્તર પોઈન્ટ પાંચ માં પાંચ ઉમેરો તો કેટલા? બાવીસ પોઈન્ટ પાંચ. હવે એમાં પાંચ ઉમેરો સત્યાવીસ પોઈન્ટ પાંચ, ફરી પાંચ ઉમેરો બત્રીસ પોઈન્ટ પાંચ, સાડત્રીસ પોઈન્ટ પાંચ, ફરી કેટલા? સાડત્રીસ પોઈન્ટ પાંચ, બેતાલીસ પોઈન્ટ પાંચ, ફરી પાંચ ઉમેરો સુડતાલીસ પોઈન્ટ પાંચ અને છેલ્લે બાવન પોઈન્ટ પાંચ. ચલો આ મને એક્સઆઈ મળી ગયું. હવે વચ્ચે વચ્ચે હોય અને આપણે શું કહીએ છીએ? જે વચ્ચે વચ્ચે હોય એને આપણે શું કહીશું? એ કહીશું. ચલો એની કિંમત ધારો એક બે ત્રણ ઉપરથી છોડો, એક બે ત્રણ નીચેથી છોડ્યા, વચ્ચે કેટલા જણ વધ્યા? બે. અને હું કહી દઉં એ. નાની કિંમત છે ને બત્રીસ પોઈન્ટ પાંચ એટલે. ચલો યુઆઈ માં શું લખી નાખો? જીરો. સમજ્યા? નીચે એક બે ત્રણ ચાર અને ઉપર માઇનસ એક માઇનસ બે માઇનસ ત્રણ. હવે એફઆઈ યુઆઈ એટલે એફઆઈ અને યુઆઈ નો શું કરવાનો? ગુણાકાર. તો ખબર જ છે, પેલા જીરો વાળી જગ્યાએ જીરો લખી દઈએ અને આ ત્રણ નો માઇનસ લખી નાખો. હવે હાથ મૂકીને શાંતિથી ગુણાકાર કરી નાખો. ત્રણ તરી કેટલા થશે? નવ. ચલો આગળ આઠ દુ સોળ, પછી નવ એકા નવ. આ તો જીરો સે ટકરાएगा જીરો હો જાએગા. ત્રણ એકા ત્રણ, જીરો જીરો, સમજ્યા? જીરો ગુણ્યા ત્રણ જીરો, જીરો ગુણ્યા બે જીરો અને બે ચોક. તો આ તમને કોણ મળી ગયો? F I U I. હવે તમારે શું શોધવાનો છે? Sigma F I U I. ચલો એ કેમનો શોધશો? ધનનો સરવાળો માઇનસ ઋણનો સરવાળો. તો કરો આઠ વત્તા ત્રણ કેટલા થશે? અગિયાર માઇનસ આનો સરવાળો કરો તો સોળ ને નવ કેટલા થશે તમને ખબર? પચીસ. અને પચીસ વત્તા નવ કેટલા થશે? પચીસ ને નવ ચોત્રીસ.
હવે અગિયાર માંથી ચોત્રીસ તો જાય નહીં, તો ચોત્રીસ માંથી કોને બાદ કરી નાખો? અગિયાર ને. તો કેટલા થશે? તો કે ચોત્રીસ માંથી દસ જાય, ચોવીસ ને ત્રેવીસ રહેશે તમારી જોડે. કેટલા રહેશે? ત્રેવીસ. બરાબર છે. તો આટલું પેલા જોઈ લો ફટાફટ. હવે આપણે શું શોધવાનું છે આપણે? અને હા, મોટાની નિશાની આપવાની ભૂલાય નહીં, કારણ કે ચોત્રીસ મોટા હતા, તો આપણે શું કરવાનું? માઇનસ. હવે શું કરીશું? વર્ગ લંબાઈ શોધીએ. વર્ગ લંબાઈ એને શું કહીશું? એચ. કેમની શોધવાની? પાછળ વાળું માઇનસ આગળ વાળું. તો વીસ માંથી પંદર જાય એટલે કેટલા આવશે તમારી વર્ગ લંબાઈ? પાંચ. પછી સિમ્પલ સૂત્ર લખો, madhyak એક્સ બાર બરાબર A plus sigma F I U I upon sigma F I into H. હાલો બધાની કિંમત મૂકો. માટે એક્સ બાર બરાબર એ કેટલા છે જુઓ જો તમારા બત્રીસ પોઈન્ટ પાંચ, પછી વત્તાનો વત્તા, સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા છે? આઈ ગયા માઇનસ ત્રેવીસ, માઇનસ ત્રેવીસ. સિગ્મા એફઆઈ કેટલા છે? પચીસ. પચીસ જ છે ને, આમાં ભૂલ નહીં ને? સમજ્યા? એક, હા, એક મિનિટ, દસ, હા કઈ પચીસ થાય છે? આપ્યા છે આપણને આઠ ને ત્રણ અગિયાર, અગિયાર ને નવ ઓગણીસ ને પાંત્રીસ છે, સોરી લખ્યા છે આપણે પચીસ, પાંત્રીસ થાય છે. તો સિગ્મા એફઆઈ કેટલા થશે આપણા? પાંત્રીસ. અને ગુણ્યા એચ, એચ કેટલા છે આપણી જોડે? પાંચ. બરાબર. હવે આગળના દાખલામાં આપણે જેમ સાદું રૂપ આવ્યું એમ કોપી પેસ્ટ, પેલા પ્લસ માઇનસ શું થઈ જશે? માઇનસ. પાંચ ને કઈ બોલાવી દેવાનો અંદર. ચાલો કરો, એક્સ બાર બરાબર બત્રીસ પોઈન્ટ પાંચ માઇનસ સમજ્યા ત્રેવીસ ગુણ્યા પાંચ અને નીચે કેટલા થશે? પાંત્રીસ. હવે સિમ્પલ તમે આનો ગુણાકાર કરીને પાંત્રીસ વડે ભાગી નાખો તો બી તમારો જવાબ તો આવશે. પણ તમને ખબર છે કે આપણે લોકો શું કરીએ છીએ, હરખા હરખા છેદ ઉડાવવાનો શું કરવાનો ટ્રાય, કે જેથી દાખલાનો ભાગાકાર કેવો બની જાય? ઈઝી. તો તમને ખબર જ છે પાંત્રીસ ના તમે ભાગ કરો ને પાંત્રીસ ના સાત પંચા પાંત્રીસ, તો ઉપર નીચેથી પાંચ પાંચ શું થઈ જાય? ઉડી જાય. તો મારો ભાગાકાર શું થઈ જાય? એટલો ઈઝી બને. તો આપણે ટ્રાય કરીએ. બત્રીસ પોઈન્ટ પાંચ માઇનસ ત્રેવીસ ગુણ્યા પાંચ અને નીચે પાંત્રીસ ની જગ્યાએ શું લખીએ? સાત ગુણ્યા પાંચ. તો આ પાંચ પાંચ શું થઈ જાય? ઉડી જાય. તો હવે શું વધ્યું મારી જોડે? એક્સ બાર બરાબર બત્રીસ પોઈન્ટ પાંચ માઇનસ ત્રેવીસ ભાગ્યા કેટલા રહે? સાત. તો આ મારો ભાગાકાર થોડો કેવો બની જશે? ઈઝી. તો હવે મારે કોનો ભાગાકાર કરવાનો છે? ત્રેવીસ ભાગ્યા સાત. તો આપણે પેલું આપણે એક્સ્ટ્રા રફ પેજ લઈ લઈએ, ચાલો ફટાફટ, અને પૂરું કરીએ. શું છે? ત્રેવીસ ભાગ્યા સાત. ચાલો જો ત્રેવીસ ભાગ્યા કેટલા કરવાના? સાત. તો સાત દુ ચૌદ, સાત તરી એકવીસ થી બી ચાલશે ને પાંચ તો. ઓકે, એક સેકન્ડ.
ચાલો હા, ત્રેવીસ ભાગ્યા કેટલા કરવાના છે? સાત. તો સાત તરી એકવીસ, કેટલા વધ્યા? ત્રેવીસ માંથી એકવીસ જાય, કેટલા વધે? બે. સાત ના ઘડિયા બે આવે ના આવે તો એ શું મૂકવાનો? જીરો. અહીં શું મૂકવાનો? પોઈન્ટ. હવે તો કે સાત દુ કેટલા કરો? ચૌદ. કેટલા વધ્યા? છ. ફરી સાત ના ઘડિયામાં છ આવે ના આવે? જીરો. પછી સાત અઠ્ઠા કેટલા કરો? છપ્પન. કેટલા વધ્યા? ચાર. ફરી પાછો જીરો મૂકો અને સાત પંચા પાંત્રીસ. હવે આગળ જવાની જરૂર છે નહીં, કેમ? તમને ખબર જ છે કે આપણે પોઈન્ટ પછી કેટલા ડિજિટ સુધી જઈએ છીએ? બે અથવા ત્રણ. એનાથી આગળ પરીક્ષામાં બહુ ગણવાની જરૂર નહીં. તો શું જવાબ આ મારો ભાગાકારનો? ત્રણ પોઈન્ટ બસો ને પંચ્યાસી. હું આગળ લખી નાખું, માટે એક્સ બાર બરાબર બત્રીસ પોઈન્ટ પાંચ માઇનસ ત્રણ પોઈન્ટ બસો ને પંચ્યાસી. હવે મારા બેની શું કરવાની છે? બાદબાકી. કોણ બેની? બત્રીસ પોઈન્ટ પાંચ માંથી મારે કોને બાદ કરવાના છે? ત્રણ પોઈન્ટ બસો ને પંચ્યાસી. તો પોઈન્ટ ની નીચે પોઈન્ટ, પહેલા તો બત્રીસ પોઈન્ટ પાંચ, સમજ્યા? હવે પોઈન્ટ મેળ દો પહેલા. જો અહીં ક્યાં લાઈનમાં જ હોવા જોઈએ ભાઈ, કશું ઉપર નીચે ચાલે નહીં. હવે પોઈન્ટ ની આગળ જો પેલી નીચે વાળી સંખ્યા અહીં ત્રણ છે, પાછળ કોણ છે પોઈન્ટ ની પાછળ? બસો ને પંચ્યાસી છે. સમજ્યા? શું કરવાની છે મારે? બાદબાકી. અહીં જીરો મૂકો, જીરો મૂકો, જીરો મૂકો. જો બત્રીસ પોઈન્ટ પાંચ માંથી કેટલા? ત્રણ પોઈન્ટ બસો પંચ્યાસી બાદ કરવાના. જીરો થી પાંચ જાય ના જાય ના જાય. આગળ કેટલા કરશો? ચાર. આ નવ, અહીં કેટલા કરો? દસ. દસ માંથી પાંચ જાય તો પાંચ, નવ માંથી આઠ જાય તો એક, ચાર માંથી બે જાય તો બે, પછી બે માં બત્રીસ માંથી ત્રણ એ રીતે જતું રહેવું હોય તો ડાયરેક્ટ ચાલે. અને બે કરો પછી વર્દી બહાર પાડો એવું બધું, પણ સિમ્પલ લોજિક છે. બત્રીસ માંથી ત્રણ જતા રહે, કેટલા વધ્યા? ઓગણત્રીસ. સમજ્યા? તો શું જવાબ આવે? ઓગણત્રીસ પોઈન્ટ બસો ને પંદર. તો હું લખીશ એક્સ બાર બરાબર ઓગણત્રીસ પોઈન્ટ બસો ને પંદર. તમને ખબર છે ત્રીજો આંકડો પાંચ કે પાંચ થી મોટો હોય, સમજ્યા? તો આપણે રાઉન્ડ ફિગર કરીએ, એટલે કે આગળ એક શું કરીએ છે? ઉમેરી દઈએ છે, સમજ્યા? એ કરો તો સારું, ના કરો તો વાંધો ના, પણ કરી દેવું સારું. તો એક્સ બાર ઓગણત્રીસ પોઈન્ટ બાવીસ. શું છે આમાં? એકમ કે સંખ્યા જ છે, તો સમજ્યા? આ સંખ્યા જ છે, મતલબ આની અંદર કશું આ પાછળ એકમ લખવાની જરૂર છે નહીં, એક નંબર જ છે. કેમ અહીં રકમમાં આપી હોત કશું કૌંસમાં તો લખતા રૂપિયા આ નથી, પણ નંબર છે, નંબર. અને નીચે શું લખવાનું? તો કે આમ માંગે.
આપેલી માહિતીનો madhyak ઓગણત્રીસ પોઈન્ટ પાંચ મળે છે. આનો સ્ક્રીનશોટ પાડો પાડો, ચલો ફટાફટ હટાવી નાખું. પાડી લીધો, ચલો કેન્સલ. બરાબર. તો આપણો આ બીજો દાખલો થઈ ગયો સ્વાધ્યાય તેર પોઈન્ટ બે નો દાખલા નંબર ચાર. તો આશા રાખું છું કે બંને બંને દાખલા તમને સમજ પડી હશે. હવે શાંતિથી જાતે પ્રેક્ટિસ ગણો અને એકવાર જાતે મોઢે ગણવાનો શું કરો ટ્રાય, એટલે તમને એકદમ પાકું થઈ જશે. તો આજે આપણે એક આ દાખલો જોયો અને એક આ જોયો, બરાબર છે. તો આ લેક્ચર નંબર સોળ આગળ પૂરો કરું છું. હવે લેક્ચર નંબર આપણો સત્તર આવશે, એમાં લગભગ બીજા બે દાખલા શીખવાડીશ, પછી અઢારમાં બીજા બે શીખવાડીશ અને ઓગણીસ ની અંદર ખૂટતી આવૃત્તિ, એમ કરીને ટોટલ ઓગણીસ લેક્ચરની અંદર તમારી ટેક્સ્ટ બુકમાં આપેલા દરેકે દરેક દાખલાનો madhyak, BAHULAK અને મધ્યસ્થ જે આપણે ગણતરી કરવાની છે એ સંપૂર્ણ સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકારની સાથે શું થશે, પૂરી થશે. તો આ ચેપ્ટર તમારે બેઝિક મેથ્સ વાળાના જે સોળ માર્કનું છે, સમજે, તો એકદમ ગોલ્ડન ચાન્સ છે અને ભૂલથી બી ચૂક્યા વગર તૈયાર કરી લેવું જોઈએ. મારું માનવું છે કે જે વિદ્યાર્થીઓ એવરેજ છે કે જેમને પાસ થવું છે તો એમના માટે આ ગોલ્ડન ચાન્સ છે, એટલે આની અંદર બિલકુલ ચૂક કરાય નહીં. જો તમે લોકો મતલબ કે આટલું તૈયાર કરી નાખશો તો સારામાં સારું મતલબ પાકે પાકા દાખલા થઈ જાય તો સોળ માર્ક તમારા આવી જાય, તો પાસ થવા બીજા દસ જોઈએ, બરાબર છે. અને જો કોઈ વિદ્યાર્થી પેપર સેટ ના વસાયો હોય અને બિલકુલ ફ્રીમાં જોઈતો હોય, સમજ્યા, તો સિમ્પલ વોટ્સઅપ નંબર જે આપ્યો છે એમાં મેસેજ કરશો તો તમને ફ્રીમાં પીડીએફ આખી મોકલી દેશે, જેના આન્સર કી બી અવેલેબલ છે, એ પણ બિલકુલ ફ્રીમાં છે. તો તમે લેક્ચરના અંત સુધી બન્યા રહ્યા એ બદલ તમને બધાને thank you. મળીએ આપણે નેક્સ્ટ લેક્ચરમાં, એટલે કે લેક્ચર નંબર સત્તરમાં. ત્યાં સુધી આટલું તૈયાર કરીને પાકું રાખજો. Okay, bye.